પડી ગઈ. અલા પેથા, ઓય આવજે. પતંગ મેલી આવજે. અલા મેલાય, પતંગ મેલાવા આવજે ઘડીક.
એટલે પણ મોએ કિનાર બાંધોરો છો, તમે તો મને એને સડાવવા જો.
હા, ઘડીક મેલાય. હજી થોડોક આગળ હેડ્યો તા, હેડ્યો તા. હા, એ હા, મેલાય તાર હવે. આ પડી ઠીલ્યો. એ કામ કર પેથા, સાહ પાય ને સાહ પાય હરખી કરીને.
પતંગ ઓળી સાહુ પીતી છે. એ આ તો ભાજી ગઈ. એક કામ કરો, એમને મેલાઈ જો કે ઉપર ને ઉપર ભાજી ગઈ.
મેલાય. આ જો, અલા પતંગ તો ભાજી પરી પેથા તે. હવે એને ઉછળી આલ ને, ઓલી બીજી નવી પડી ભાજીયા, એને ઉછળી આલ. મારો દીકરો ઉતરાયણ છે ને તો ભાજી પરી.
પતંગ ચડાવતા આવડતો નથી ને ખોટો મને હેરાન કરે, મને ખોટી કરે.
હેડ્યો તા, હેડ્યો તા, હેડ્યો તા. હજી થોડોક હાજરો હેડ્યો તા. બસ, હવે મેલાય તાર, હેડ પેથા. પડી સડી. હા, ના ચમ સડે. ઉતરાયણ છે ને મારી પતંગ ના સડે. વાહ, હવે તું તાર કર તારે કામ જે પેથિયા કરવું હોય અને આવ તારે હેડ કેસ કરવા. વાલો તો જા બેટો જેલમાં. હવે જેલમાં પડ્યા પડ્યા ઉતરાયણ યાદ કરતા હશે અને જેલમાં કહેતો જ પડ્યો પડ્યો અહીં શું કરો? પડ્યો નશે ઠેસે આવતી ઉતરાયણ સુધી. બેટા ઘણી ઉતરાયણ વાપરતી હશે આ વાલિયાને, પણ કરે શું?
વાલાનું નામ લીધો ને વાલો છે આદર.
આ ક્યાં છૂટી ગયો? ચો પેલા છૂટી ગયો તારી?
તો છૂટી જ જો ને. એક ચાયની દોરીનો હતો મામલો, ને તો કઈ મર્ડર બીજું કર્યું તો આખી જિંદગી જેલમાં પડ્યા, છૂટી ગયા.
સારું કર્યું, મર છૂટ્યો.
હા.
ઉતરેણ છે તો ભલે છૂટ્યો.
ઉતરેણ કરવા આયા.
હા.
કેવી સડે છે પતંગ?
અમારા જબર સડે, મારી પતંગ તો સડતી રહેશે.
એમ?
ઓય, તારી હમણાં કપણી હતી જેલમાં, પણ હવે વળી પાછો આવી ગયો છે, તારી હવે સડી ગઈ.
દોરી કેવી છે?
અમારા જબર છે.
એમ?
ઓય.
હા, અમે સડાવવા આયા.
કેવું લાયું છે?
આ રહ્યું.
આવડો હોય ને આ નાનચક છોકરો શું લાવ્યું છે?
અમાર તો ગરીબ માણસ ચાલે, અમાર તો નાના માણસ એટલે નાની ચાલે.
એટલે પણ આવડો કેસ હું શું કહું છું, કેસ કરીશ તો આઈડિયા આઈડિયા થાય છે.
એ તો કેસ તો કરો, કેસ તો કરો તોય. હા,
તો આ છોકરો ના
તો રાતો એ તો કેસ કરા તો ખબર પડે ને.
એમ.
હા, કે ચાની વાળતા ચમચમ આવડે છે, ચમચમ કપાય.
હા હા,
એ તો પતંગ ચડાવો બસ ખબર પડે કે ચાની કપાણી.
આ કાખમાં શું ખાલી જો?
આ તો ઓલું ચીકીનું ઊંધિયું ને એવું નાસ્તો.
એવું કાખમાં ખાલી લાવ્યો?
હવે એ લાવવું પડે ને.
પોલીસ સ્ટેશન થી વળતા સીધો આવ્યો.
હવે હું ચડાવું રહું હે, બસ જોવો ચાની કપાય
હા હા, આયો રોતા.
ચડાવવા.
હવે આવડી ઠેરી ચીથી કે ચાની કપાઈ લે. આ તો પેથોય કાપશે, પેથોય કાપશે તારી તો. નાનચીક ઠેરી ને વલ્યા છે.
યથા કિનારે જ બાંધ્યો કે આમ ઉતરીને કરશો ખાલી?
જેલમાંથી ચાર આવ્યો?
આ તો વાલો છે, ઘડીક જેલમાં ઘડીક બારા. ઉતરીણ છે આવો ને, ઉતરીણ કરવા આયા ના પુહાણું. હળો કેસ કરવાના છે.
કેસ તો કરવા છે ને.
હા તો હેળો.
અને આ શું તે આવડે ઢેરી લઈને હેડ્યો આવ્યો છે ઉતરાયણ દાડે?
એમ આ અમારે તો આવડી છે બરોબર. હવે હા હળો હળો, હું આગળ જતો રહું.
અને આ શું છે આ?
એ તો ઉધિયું ને જલેબી ને એવું શું છે બધાને ઈ નજરમાં આવે છે.
એમ
શું છે, શું છે, પૂંછડું છે, શું છે? હળો હળો કેસ કરવા છે.
આ વાલિયાને મારે હવે કાપવી પડશે.
હવે હળી વાલાની પતંગ.
લે વાલિયા, લે લે લે,
ઢીલ મેલો, ઢીલ મેલો,
ઢીલમેલ ઢીલમેલ, આવા દે આવા દે.
નાખો.
લ્યો, કપાઈ જી અમારી તે.
ભરા
વાલો વળી આવડી છોકરા રમે એવડી ઢેરીમાં શું કાપતો હશે મારો?
થડાવો બિદન થડાવો પેથા બિદન થડાવો. આ તો ઉતરીણ થઈ તો કપાઈને થાય તો નાનચીક ઢેરી થાય, પણ તો શું થડાવો બિદન થડાવો.
ઈ તો એક તો કપાય, બિદ્દર નો આઈ હેડ વાલિયા. લ્યો, આ બીજી વારે કપાઈ જી. કઈ મારું બધું સમજણ નહીં પડતી આ વાલિયાની તો.
હા લે પેથા વળી જી તારી તો હળાટ કરતી.
ભરા.
ત્રીજી વારે કપીજી.
પેથા, હવે રહેવા જો. કેમ કે હવે ન મેળ આવે તમારે, કપા કપા કરશે. હવે પ્રભતા કાકાનો વારો.
હવે સડાવી જ નથી પતંગ. હાલા દેવા મારી પતંગ કાપતા હોય. પ્રભતો કાકો સડાવે નહીં જઈને બેહવું છે. પતંગ સડાવી જ નહીં, તપેલા આમ જો પતંગ.
પેથાનો તો વારો લઈ લીધો, પેથો તો જાક કંટાળીને. હવે પ્રભતા કાકાનો વારો. અ પ્રભતા કાકા.
આવાજે આવાજે વેલિયા તાર. પેથાની તો કપાણી, પણ હવે મારી ને કપાય. આવાજે, મારા સામે આવાજે.
આવા દો મારા સામે.
મારા કન કેસ કરવા આવે તાર ખબર પડે. આવાજે આવાજે. ઉરી લાય, ઉરી લાય અરે. આ અરે કાપે કાપે એ જાય.
વાલિયાની નથી કપાણી ને તમારી કપાણી છે.
આવડી ઢેરચી હતી વાલિયા કને અને મારું આવડું બધું ટેલર જેવી રીતનું કાપ્યું એને કઈ ખબર ના પડી. અને આ પેથીએ 3 દનની સડાઈ અને 3 દનની પેથિયાની કાપીને પેથીઓ અત્યારે હિયાટીની બેસી ગયું. સે ઢેરી આવડી અને આ વાલીઓ કાપે છે જેમ કઈ ખબર પડતી નથી. બધાની કાપે હરો આટલામાં.
હે પ્રેમનો રે દાદેલો બોડી ડૌકે ડૌકે.
સરપંચનો ફોન? હા સરપંચ, ચાઇનીઝ દોરી ના હોય. ચાઇનીઝ દોરી લઈને આવ્યો છે વાલીઓ એમ? આખા ગામમાં એની નામની રામાયણ ઉઠી છે એમ? બરાબર. તો એ આ ચાઇનીઝ દોરીથી બધાની કાપે હરો એમ ને? સારું સારું હેડો. પેથા હું કહેતો તો મેમ હતી દાનામાં આવડી ઢીરીથી આપણી ના કપાય. તું અહીંયા બેસ, હું આવું રહ્યો.
જે પ્રભતા કાકાની હવે ના સડાવે પોતી, હવે કંટાળીને ઘરે જતા રહે. શું કે આમ નમ ત્રાસ ગામમાં આમ નમ કરીને આવ્યો છું. હવે ક્ષેત્રમાં ક્યાંય કહેતા જ્યાં કોઈની પતંગ સડતી નથી. આ વાલાને કેસ કરે એવી. <laughs> મેં કીધું તું જેલમાં પડ્યા પડ્યા, મેં કીધું તું, મેં કીધું ઉતરેણ તો હું કરીશ, કરી હો. <laughs> ક્યાંય કોઈની પતંગ દેખાતી નથી, કોઈની પતંગ દેખાતી નથી. <laughs>
કોઈની તો ના જ દેખાય ને વાલા.
આવતારો.
બે ચાર વજ્જીના લેતો આવે.
કેમ?
પેથાને આલો હોત ને મને એક હાથી આલો હોત ને.
તો તમારે આના કરતા હારી છે ને.
ચાયના લીન ફરે હરો ને તારા મોઢા હું કરી રહ્યો તાર રહ્યો.
તો આ ચાઇનીઝ દોરી છે? મને તો ચમ ખબર ના આવ્યો, મને તો છેતરી ના આલી રફીકે. હા, આ દૂધો, આ દૂધો, આ રફીકાને જરાય બીક છે આ તહેવારની. આ મેં સાદી ફિરકી માજી, રફીકે દુકાન કરી છે ને ફિરકી એની, ત્યાં તો મને છેતરીને ચાઇનીઝ દોરી ફિરકી આલી રહી. અમને તો ખબર કઈ એમાં પડે ને, અમે તો ઘંટિયાને શું આપણને તો આપણને ખબર પડે. આ રફીકાનું એ કે આવું ના કરાય ના, આ ચાઇનીઝ દોરીઓ વેચે આ રફીકો. આ રફીકાને પુરાવો પુરાવો જેલમાં. મને તો છેતરી ના આલી છે, મને નથી ખબર, નક હું લાવો તો એને. આ રફીકાને તો હવે લો, આ પકડ દો. આ રફીકાની દુકાન ને હુકાન બધું બંધ કરાવું હું હમણાં.
હવે રફીકા વાળા આમ આય, ઓરો આય, ઓરો આય, ઓરો આય. ફેરે ફેરે રફીકો, ફેરે ફેરે રફીકો. હવે તારો રફીકો ઘણો થાય છે હો. ફેરે ફેરે રફીકાનું નામ આવે છે લે. પછી ઉતાર રહ્યા છે પતંગ નથી ઉતર, પતંગ પતંગ નથી ઉતર.
કોટાળા થાય રાન.
નથી લે પતંગ. હવે એ મેલ ફિરકી.
હા.
હેડ મારા ભેગો.
ક્યાં?
તને ઊંધિયું ને જલેબી ને આ ઉતરેણ છે ને, એટલે બધું ખવડાવ.
હા,
તું આમ હવે જેલમાંથી ભૂસો સીધો આ આવ્યો છે ને એટલે ખવડાવું.
તમારું ઉધિયું ને જલેબી તો મોંઘું પડશે, આ પછી મારે અસળિયો દોશે ચીડતો.
અસળિયો હારો ને, તારા દેવા તો અસળિયો કામ કરે છે ને.
રફી કે એમ કર્યું તો
રફી કેમ કર્યું તો હેડ હેડ સરપંચ કને મારા દીકરો.